અને નકલીની ભરમારમાં હવે વધુ એક નકલી સરકારી કચેરી સામે આવી. રાજકોટના ગોંડલમાં હવે નકલી તાલુકા પંચાયત કચેરી સામે આવી છે, જેમાં ડમી દસ્તાવેજો ઉભા કરી સરકારી જમીનની નકલી સનદનું આખું કૌભાંડ ચાલતું હતું. ત્રાકુડા ગામે સરકારી જમીનના નકલી હુકમ અને સનદ મળી આવ્યા છે. સરકારી જમીનની હરાજી કરી નકલી સનદ અને હુકમ બનાવ્યા છે. શંકા ન જાય એટલે પ્રતિ ચોરસ મીટરે રૂપિયા ત્રણસોની લાંચ પણ લેવામાં આવી હતી. સર્વે નંબર એકાણુંની પાંચ એકર જમીન પર પ્લોટિંગ દર્શાવવામાં આવ્યું. કૌભાંડીઓએ સરકારી જમીનમાં ગેરકાયદે પ્લોટિંગ પણ બતાવ્યું હતું. તાલુકા પંચાયત કચેરીના જાણ ભેદુએ જ કૌભાંડ આચર્યું હોવાની આશંકા છે. કાગળ પર પ્લોટિંગ દર્શાવી લોકોને છેતરવાના કાવતરાની પણ આશંકા છે. તમામ દસ્તાવેજ અને કાગળો નકલી હોવાનો ખુલાસો થયો છે. અસલ લેટરપેડનો ઉપયોગ કરવામાં આવ્યો. સરકારી કર્મીઓ પણ આ ગેંગમાં સામેલ હોવાનું ખુલ્યું છે. આવો કોઈ રેકોર્ડ ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ ન હોવાનો તલાટી દ્વારા હવે દાવો કરવામાં આવી રહ્યો છે અને તલાટી મંત્રી કહી રહ્યા છે કે સર્વે નંબર એકાણું વર્ષ બે હજાર આઠથી બિનખેતી થયેલ છે, જેનો હુકમ અમારી કચેરીથી મળી આવ્યો છે તેવું પણ જણાવ્યું. ગામમાં અત્યાર સુધીના બે સર્વે નંબર બિનખેતી થયા છે. સમગ્ર મામલે તલાટી મંત્રીએ તપાસનું રટણ કર્યું છે. તાલુકા વિકાસ અધિકારી નકલી કોઈ તાલુકા પંચાયત નથી તેવું નિવેદન આપ્યું. ટીડીઓએ કહ્યું આજથી તપાસ.
મીડિયા હેન્ડલ્સ મારફત એક સવારથી ન્યૂઝ ચાલતી હતી કે રાજકોટમાં ગોંડલ તાલુકામાં એક ફરજી કચેરી પકડાઈ છે. ખરેખર આ વાત ખોટી છે, એવું કોઈ ફરજી કચેરી પકડાઈ નથી. હા, એક જે તલાટી છે, આ તલાટી દ્વારા એક ગામમાં અમુક દસ્તાવેજ જે છે આ ખોટી રીતે કરીને અને ગામના જે ગામતળના પ્લોટ હોય અને સીમતળના પ્લોટ જે હોય આને ખરેખર ખોટા દસ્તાવેજ કરીને અમુક ખોટા રેકોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. આ બાબતમાં આ તલાટીની ટીડીઓ શ્રીને સૂચના આપવામાં આવી છે કે આના ઉપર કાયદાકીય પગલાં લે અને આની ધરપકડ પણ થઈ ગઈ છે. જે પણ આના ઉપર સહી સિક્કા લાગ્યા છે, આ સહી સિક્કા જે છે આ માણસ દ્વારા જ લગાવવામાં આવ્યા છે. આ આ તમામના મારફતે હું સ્પષ્ટતા કરવા માંગુ છું કે એવી કોઈ ખોટી કચેરી નથી, પરંતુ હા, તાત્કાલીન તલાટી દ્વારા એવા ખોટા જે છે દસ્તાવેજ ઊભા કરીને આ જમીન વેચવાના પ્રકરણ ધ્યાને આવ્યું છે. વધુ તપાસ માટે પોલીસને કહેવામાં આવ્યું છે. અત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુમાં છે અને જે પણ અપડેટ હશે પછી આપને ફ્યુચરમાં આપવામાં આવશે.
સર, આ તલાટીનું નામ શું છે ને કેટલી જમીન અત્યારે અત્યાર સુધી એણે આ ખોટી રીતે પ્લોટ?
આ તલાટીનું નામ ધર્મેશ હાપલિયા છે અને ત્રાકુડા ગામમાં આ જ્યારે તલાટી હતા ત્યારે આ બધી કામગીરી કરી છે. આમાં લગભગ ફોર્ટી ફોર પ્લોટ્સ છે અને લગભગ છ હજાર બસો સત્તર જેવું ઇનિશિયલી જે અત્યારે અમે એક્સરસાઇઝ કરી છે, આ સ્ક્વેર મીટર જેવું જે એરિયા છે આના ઉપર આ પ્રકારની ગેરરીતિ આચરવામાં આવી છે.
કોઈ ભોગ બનેલા તંત્રનો સંપર્ક કર્યો છે?
નહીં, હજુ સુધી અમને એવું કોઈ સંપર્ક નથી કર્યો, પણ જે સંપર્ક કરશે તો આને ઓબ્વિયસલી આ લોકોને પણ એફઆઈઆરમાં જોડાવવામાં આવશે અને આની સઘન તપાસ થાય. હું આપને બહુ સ્પષ્ટતા કરવા માંગુ છું કે રાજ્ય સરકારશ્રીના ખૂબ સ્પષ્ટ આદેશ છે કે આવા કોઈ પણ તત્વને કોઈ પણ કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન નહીં આપવામાં આવે અને આના ઉપર કઠોરથી કઠોર કામગીરી કરવામાં આવશે.
સર, કેટલા રૂપિયા કેટલા રૂપિયા અત્યાર સુધી લીધા છે એવું કઈ સર?
આ બધું પોલીસ તપાસનો વિષય છે, પોલીસ તપાસની પછી ખબર પડશે. એફઆઈઆર કરવા માટે ઓલરેડી કહી દીધું છે, કામગીરી ઓલરેડી ચાલુ છે. અત્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એફઆઈઆરની કામગીરી ચાલુ છે.
અન્ય કોઈ શંકાસ્પદ આ પ્રકારના કાગળો એની પાસેથી મળ્યા હોય?
આ બધું પોલીસ તપાસ, કારણ કે આ તો જે એક અત્યારે સુધીમાં જે ઇન્ફોર્મેશન મળી છે આ છે, પછી જે પણ તપાસમાં સામે આવશે આપને ધ્યાન દોરવામાં આવશે.
સર, હાલમાં એ ક્યાં ફરજ બજાવતો હતો તલાટી તરીકે બીજા ગામમાં?
હાલમાં આ હડમતિયા ગામમાં ફરજ બતાવતો હતો અને અને અત્યારે જ આજે જ પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. Thank you.
Sir, હિન્દીમાં.
ના.
સીધું ને સટમાં અત્યારે બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો Gujarat First સાથે. નમસ્કાર.